હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે આજની આપણી રેસીપી છે સેવ ગલકાનું શાક, પરંતુ આપણે બિલકુલ પણ પાણી નાખ્યા વગર આપણે માત્ર વરાળમાં જ સેવ ગલકાનું શાક કેવી રીતે કરવું, ચલો એની આગળ મુજબ રેસીપી જોઈ લઈએ. જો આ રીતે તમે શાક બનાવ્યું ને તો ખૂબ જ સ્વાદિષ્ટ બનવાનું છે. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર અંત સુધી જોવો અને હા, જો તમે મારી ચેનલ પર પહેલી વાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં અને વિડીયોને એક લાઇક ચોક્કસ કરી દો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. તો મેં અહીંયા છે એ પાંચથી છ નંગ જેટલા છે એ ગલકા લીધેલા છે. તો સૌથી પહેલાં ગલકાની છે એને છાલ પાડી લઈએ. હવે ગલકામાંથી છાલ પડાઈ જાય એટલે એના ઉપર નીચેનો જે ભાગ હોય એને કાઢી અને એકદમ ઝીણા સુધારી લેશું. તો મેં આ જ રીતે બધા ગલકા તૈયાર કરી લીધેલા છે. ત્યારબાદ આ રીતે એકદમ ઝીણા છે, મીડિયમ એવા સમારી અને તૈયાર કર્યા છે. હવે મેં અહીંયા સૂકેલું લસણ બારથી પંદર નંગ જેટલી કળીઓ લીધેલી છે. તો સૌથી પહેલાં આપણે એને વાટી લઈએ. એટલે આ રીતે લસણ વાટી અને તૈયાર છે. હવે વન ફોર્થ કપ જેટલું શાક બનાવવા માટે મેં અહીંયા તેલ લીધેલું છે. હવે એક વાત હંમેશા યાદ રાખવાની કે ગલકાના શાકમાં તેલનું પ્રમાણ વધારે ન હોય, કારણ કે જેમ શાક પાકવા આવશે એમ એ તેલ વધારે પ્રમાણમાં છોડે છે. તો વન ફોર્થ જેટલું કપ જેટલું તેલ, એમાં એક ચમચી જીરું અને સમારેલા જે ગલકા છે એને ઉમેરી દીધા. ત્યારબાદ એમાં અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર નમક ઉમેરી અને એને સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે ગલકામાં હળદર અને નમક ઉમેર્યા બાદ મિક્સ થઈ જાય ત્યારબાદ એને ત્રણથી ચાર મિનિટ માટે છે એ પકાવવા માટે મૂકી દઈશું. તો કોઈ પણ એક વાસણ ઢાંકી દો અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. તો આ રીતે વરાળમાં સરસ અધકચરા એવા ગલકા છે એ પાકીને તૈયાર થઈ જશે. હવે અધકચરા ગલકા પાકીને તૈયાર થાય ત્યારબાદ જે લસણ વાટેલું હતું એને ઉમેરવાનું છે. તો આપણે એમાં વાટેલું લસણ ઉમેરી દઈએ અને લસણ ઉમેર્યા બાદ એમાં તમે જે પ્રમાણે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે એમાં લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. તો મેં અહીંયા બે લાલ બે ચમચી લાલ મરચું પાવડરનો ઉપયોગ કર્યો છે, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચીથી પણ ઓછો એટલે કે ચપટી જેટલો છે એ ગરમ મસાલો. હવે ઉમેરેલા મસાલાને સરખી રીતે ગલકામાં મિક્સ કરી દઈએ એટલે એમાં મસાલો છે એ સારી રીતે મિક્સ થઈ જાય. હવે એમાં મિક્સ થઈ જાય ત્યારબાદ એને થોડીવાર માટે આવી રીતે રહેવા દેશું એટલે તેલ એકદમ છોડવા લાગશે. ત્યારબાદ એમાં તમે જે પ્રમાણે સેવ ઉમેરવા માગતા હોય એ પ્રમાણેની એમાં સેવ ઉમેરી દઈએ. હવે સેવ ઉમેર્યા બાદ ગલકા અને સેવને સરખી રીતે હલાવીને મિક્સ કરી લેશું. હવે ત્યારબાદ એને એકદમ ગેસની ધીમી ફ્લેમ ઉપર છે થાળી ઢાંકી અને બે મિનિટ માટે છે પકાવવા દઈએ, જેથી સેવ પણ સરસ એમાં પાકી અને ગલકાના શાકમાં સરખી રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે સેવ ગલકાનું શાક એકદમ સરસ બની અને તૈયાર છે. તો તમને આજના સેવ ગલકાના શાકની રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો. અને હા, જો તમે મારી ચેનલ પર પહેલી વાર હોય ને તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં અને વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક ચોક્કસ કરી દો. અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. Thank you for watching.